જય જય ગરવી ગુજરાત. ગુજરાતના તમામ મિત્રોનું હું મયંકભાઈ નાયક ગુજરાતના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર Mayank Nayak Nursing Academyના તેમજ આપણી યુટ્યુબ ચેનલ એટલે Mayank Nayak with study zone. તમામ ગુજરાતના મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મારા ઉપર વધુ પડતી કોમેન્ટો ઘણા બધા મિત્રોની આવી છે અને ઘણા બધા મિત્રોએ વારંવાર મને મેસેજ કર્યા છે. આજે બધાને સચોટ રીતે આપણે જોયું હશે FHW MPHW 2025 જે આવનાર ભરતી છે, આવનાર ભરતીમાં કેવા પ્રકારના સુધારા વધારા જોવા મળ્યા છે, એમાં સિલેબસમાં બદલાવ જોવા મળ્યો છે, તો શું છે હકીકત, એના વિશે આપણે ડિટેલથી આજે ચર્ચા કરવાના છે. હકીકત શું છે, આવનાર ભરતી માટે કેટલો યોગ્ય છે, પાર્ટ એ અને પાર્ટ બી બહુ જ અગત્યનું ઓથેન્ટિક રીતે લઈને આવ્યો છું. એટલે જે મિત્રો નવા છે, જે બહેનો નવી છે, તે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો તેમજ લાઈક કરવાનું ચૂકતા નહીં અને જેટલો બને તેટલો આપણો આ વિડીયોને શેર કરવાનો પ્રયત્ન સાધશો. તો ધ્યાન આપો મિત્રો, આપણો જે સિલેબસ છે MPHW અને FHW નો કેટલો યોગ્ય છે, ધ્યાન આપો. તો જે બહેનો FHW ની તૈયારી કરી રહી છે, જે બહેનોને ANM નો કોર્સ કરેલો છે, જે બહેનો છે એમને ANM નો કોર્સ કરેલો છે, ઓક્ઝિલરી Nursing મિડવાઇફરનો કોર્સ કરેલો છે, હવે એવી બહેનો છે એમની ભરતી પડે છે પરીક્ષામાં ગુજરાત ગવર્મેન્ટ મારફતે, પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા તેમજ મહાનગરપાલિકા દ્વારા તેમજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ANM વાળી બહેનો છે એમના માટે ભરતી પડે છે જેનું નામ છે FHW, એટલે female health worker, female health worker આની ભરતી પડે છે. હવે ગુજરાત ગવર્મેન્ટ આની ભરતી ક્યાં કરે છે? તો જેટલા પણ PSC છે અને PSC ના અંડરની અંદર સબ સેન્ટર આવેલા છે. શું આવેલું છે? સબ સેન્ટર. આ સબ સેન્ટર 5000ની વસ્તી આવેલું છે. કેટલી વસ્તી એ? 5000ની વસ્તી. તો એક 5000ની વસ્તી એક FHW ની નિમણૂક કરે છે, એક FHW કર્મચારીની નિમણૂક કરે છે. અને ઘણા બધા લોંગ ટાઈમથી વારંવાર આપણો એક સિલેબસ હતો FHW નો, ઘણી બધી અત્યારે પરીક્ષામાં અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક સિલેબસ ફરી રહ્યો છે.
ફરી રહ્યો છે અને વારંવાર મારા ઉપર મેસેજ આવતા હતા, એટલે મારે આ વિડીયો લઈને આવવું પડ્યું કે બધાને એક વિડીયો મારફતે જ માહિતીથી અવગત કરું. આપણો જે જૂનો સિલેબસ છે, આપણો જે FHW એટલે ફિમેલ હેલ્થ વર્કર, જે કર્મચારી બહેનો છે એમનો જે સિલેબસ છે એનો પેપર ગુજરાતી સ્ટાઇલમાં આવતું હતું. ફિમેલ હેલ્થ વર્કરનું માત્ર ને માત્ર સ્ત્રીઓ જ ફોર્મ ભરી શકે છે. આ કોર્સ છે જે એએનએમનો, એ માત્ર ને માત્ર બહેનો જ ભરી શકે છે, આ બહેનો જ કરી શકે છે આ કોર્સ. અને આ કોર્સ બહેનો જ કરી શકે છે. જે ગુજરાત ગવર્મેન્ટ મારફતે જે પરીક્ષા આવે છે FHW ની, એ માત્ર ને માત્ર સ્ત્રીઓ જ ફોર્મ ભરી શકે છે. એટલે આપણી ગુજરાતની જે પણ બહેનો છે અને જે બહેનોએ આ કોર્સ કરેલો છે એ જ આ ફોર્મ ભરી શકે છે, આ યાદ રાખો. જેનો પરીક્ષાનો સમય હતો 90 મિનિટનો. કેટલો હતો? 90 મિનિટનો. આ ધ્યાન આપો. તેમજ 60 મિનિટ, તેમજ 60 મિનિટ, આ બંને શેડ્યુલ આવતા હતા. એક મહાનગરપાલિકા અને પંચાયત સેવા પસંદગી મંડળ, આ બંને રીતે પરીક્ષા લેવાતી હતી. હવે એનો સિલેબસ શું હતો? તો ટોટલ પેપર 100 ગુણનું આવતું હતું. કેટલા ગુણનું આવતું હતું? 100 ગુણનું પેપર હતું. ટોટલ કેટલા ગુણનું હતું? 100 ગુણનું. બરાબર છે? આ ધ્યાન આપો. જેના અંદર ગુજરાતી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન, ગુજરાતી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન, તેમજ અંગ્રેજી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન, ત્યાર પછી સામાન્ય જ્ઞાન અને ત્યાર પછી ફરજના લગતા પ્રશ્નો. આવી રીતે આપણું જે લેખિત કસોટી લેવાતી હતી, જે આપણી લેખિત કસોટી લેવાતી હતી તે આ મુજબનો સિલેબસ હતો. અને હાલમાં જે સોશિયલ મીડિયામાં એક સિલેબસ ફરી રહ્યો છે, જે CBRT કયો છે? CBRT online computer test છે. કોમ્પ્યુટર દ્વારા આ ટેસ્ટ લેવાય છે અને આ સિલેબસ ફરી રહ્યો છે, જેમાં નવો સિલેબસ છે, જેમાં બે પ્રકારના ભાગ છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ અને પાર્ટ બી, બે પ્રકારના પાર્ટ આવેલા છે. જેમાં પાર્ટ એ ની અંદર તાર્કિક કસોટીઓ, કેવી કસોટીઓ? તાર્કિક કસોટીઓ. કેટલા ગુણનું છે? તો 30 ગુણની તાર્કિક કસોટીઓ છે. સેકન્ડ છે ગાણિતિક કસોટીઓ, કેટલા ગુણનું છે? તો 30 ગુણનું છે. ટોટલ પાર્ટ એ કેટલા ગુણનો છે? તો 60 ગુણનો છે. કેટલા ગુણનો છે? 60.
કેટલા ગુણનો છે? 60 ગુણનો છે, બરાબર. તેમજ પાર્ટ બી, તો પાર્ટ બી છે જેના અંદર બંધારણ, વર્તમાન પ્રવાહો, અંગ્રેજી, ગુજરાતી પ્રોફિએશન્સ એ 30 ગુણનું છે. કેટલા ગુણનું છે? 30 ગુણનું છે. તેમજ સંબંધિત વિષય અને તેની ઉપયોગથી લગતા પ્રશ્નો, એટલે ખાતાકીય, જે ખાતાકીય છે 120 ગુણનું છે. કેટલા ગુણનું છે? 120 ગુણનું છે. એટલે ટોટલ આપણો જે પેપર છે શેડ્યુલ એ ટોટલે ટોટલ 150 ગુણનું છે. કેટલા ગુણનું છે? 150 ગુણનું છે. હવે જે હું ઓથેન્ટિક વાત કરવા જઈ રહ્યો છું, જે અગત્યની છે, આપણી જે પરીક્ષા છે એ પરીક્ષા એક શેડ્યુલ પર આધારિત છે. જે શેડ્યુલ શું છે કે આપણે જે આપણી કોર્સ કરેલો હોવો જોઈએ, એએનએમ નો કોર્સ, અને એએનએમ ના કોર્સ પછી FHW ની ભરતી પડે છે. હવે આ ભરતી જે પડે છે, આ ભરતી પ્રમાણે લેખિત કસોટી ઓછામાં ઓછું લેખિત કસોટી 100 ગુણની જ હોવી જોઈએ. એમાં જે વધારાના જે ક્વેશ્ચન આવતા હોય છે એમાં નવા સુધારા થઈ રહ્યા છે, નવા સુધારા આવી રહ્યા છે. એ સરકાર દ્વારા જે જૂનો સિલેબસ છે, કારણ કે આના ફોર્મ એટલા બધા કંઈ સબમિટ થતા નથી, કારણ કે એની એક મર્યાદા છે. બધી બહેનો છે ગુજરાતની, FHW નો કોર્સ કરેલી જે બહેનો છે એ જ ફોર્મ ભરવાની છે, જે લેખિત કસોટી માટે જેનો સિલેબસ એક નિર્ધારિત કરવામાં આવેલો છે. જ્યારે ઓનલાઈન જે ફરે છે નવો સિલેબસ, જે ઓનલાઈન CBRT computer દ્વારા લેવામાં આવશે, જે આ રીતનો છે. તાર્કિક કસોટીઓ છે, ગાણિતિક કસોટીઓ છે, બે પ્રકારના ભાગ છે, જેમાં 40% માર્ક્સ લાવવાના. કેટલા ટકા? 40% માર્ક્સ લાવવાના. તેમજ પાર્ટ બીમાં પણ કેટલા? 40% માર્ક્સ લાવવાના બંનેમાં થઈને. તો ખાલી પાસ આઉટ ગણી શકાય, એટલે પાસિંગ માર્ક છે આ. કેટલા માર્ક છે? પાસિંગ માર્ક છે. એટલે જેટલું પણ બને એટલું, હું તો ગુજરાત સરકારના આપણા સાહેબ છે એમને હું દરખાસ્ત કરું છું કે સાહેબ આપણે મારા લેખિત પરીક્ષા મારા 100 ગુણ મુજબ જ લો અમારી પરીક્ષા. આ નવો સિલેબસ ઓથેન્ટિક રીતે હજી આવ્યો નથી અને લેવાયો પણ નથી. હવે આવશે એ જોયું જાણશે, એ પછીના ખ્યાલ પડશે કે પછી કેવી રીતના આની એક્ઝામ પેટર્ન રહેશે. બાકી જે ઓથેન્ટિક રીતે છે આ રીતના છે. એટલે ઘણી બધી બહેનોની કોમેન્ટ હતી મારા ઉપર, સાહેબ તૈયારી અમારે કેવી રીતે કરવી, અમારી તૈયારી કઈ રીતના કરવી? તો તમારે તો બંને બાજુ લાડવા જ છે, ચિંતા કરવાની નહીં. અહીંયા 120 ગુણનું છે, ખાતાકીય કેટલા ગુણનું છે? 120 ગુણનું છે. અને અહીંયા કેટલા ગુણનું છે? તો એ 60 ગુણનું હતું. ખાતાકીય કેટલા ગુણનું હતું? 50 ગુણ અથવા 60 ગુણનું હતું.
તો બંનેમાં તો સેમ જ છે. આમાં પણ જે આવતું હતું ખાલી તાર્કિક કસોટીનો સમાવેશ થશે, જેના અંદર આપણે અહીંયા ગુજરાતી ભાષા અને વ્યાકરણ આમાં પણ અવેલેબલ છે, સામાન્ય જ્ઞાન પણ અવેલેબલ છે. માત્ર ને માત્ર તાર્કિક અને ગાણિતિક કસોટીઓ, ખાલી એની પેટર્ન બદલાઈ છે. શું બદલાઈ છે? પેટર્ન બદલાઈ છે. 120 ગુણનું આરોગ્યનું પૂછાવાનું જ છે કમ્પલસરી. આ તો મોટામાં મોટો ફાયદો છે. અહીંયા 60 ગુણનું પૂછાતું હતું. ચાલો આગળ. ત્યાર પછી MPHW એટલે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, જે ભાઈઓ છે જેને MPHW નો કોર્સ કરેલો છે અને MPHW નો કોર્સ કરેલો હોય અથવા તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તેવા લોકો આ ફોર્મ ભરી શકે છે. સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો છે તેવા જે વ્યક્તિઓ છે, યુવકો છે, એ આ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે. આ જૂનું સિલેબસ સેમ ટુ સેમ, 60 ગુણનું ફરજને લગતું પૂછાતું હતું, 10 ગુણનું અંગ્રેજી વ્યાકરણ પૂછાતું હતું, ગુજરાતી વ્યાકરણ 10 ગુણનું પૂછાતું હતું, જનરલ અવેરનેસ એ પણ 20 ગુણનું પૂછાતું હતું. જ્યારે નવો સિલેબસ જે છે ઓનલાઈન CBRT, એટલે ઓનલાઈન લેવાશે કોમ્પ્યુટર ઉપર CBRT પદ્ધતિથી કોમ્પ્યુટર દ્વારા, જેનો સિલેબસ આ રીતના આવી શકે પરીક્ષાની અંદર. હજી ગુજરાત સરકાર દ્વારા એવું કોઈ ફિક્સ બહાર પાડી દેવામાં આવ્યું નથી. ફિક્સ જ્યારે પણ ભરતી આવશે એ રીતના ખ્યાલ પડશે કે સાહેબ કઈ રીતના આની ભરતી શેડ્યુલ લેવાશે. સેમ ટુ સેમ છે. તાર્કિક કસોટીઓ 30 ગુણ, વિભાગ એ વિભાગ બી. આપણને ફાયદો શું છે? મેન ફાયદો તો આમાં 60 ગુણ હતા, એના ડબલ થઈ ગયા, અહીંયા 120 ગુણ થઈ ગયા. કેટલા ગુણ થઈ ગયા? 120 ગુણનું આરોગ્ય એટલે ફરજના લગતું. ફરજના લગતું કેટલા ગુણનું છે? 120 ગુણનું છે. આ બહુ મોટા મોટો ફાયદો છે. એટલે જે ભાઈઓ જે બહેનો છે તૈયારી નથી કરતા, તૈયારી ચાલુ કરી દેજો. બહુ ગોલ્ડન કહી શકાય, બહુ ગોલ્ડન કહી શકાય. આમાં 60 ગુણ હતા, આમાં 120 ગુણ થઈ ગયા છે. 120 ગુણ, આ ધ્યાન આપો. 150 ગુણનું પેપર છે ટોટલ, બરાબર છે? એટલે બહુ ઇમ્પોર્ટન્ટ કહી શકાય, બહુ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. એટલે પાર્ટ એ અને પાર્ટ બી ટોટલ 210 ગુણ. ટોટલ કેટલા ગુણ છે? 210 ગુણ.
210 ગુણ એટલે ઇમ્પોર્ટન્ટ કહી શકાય. આપણા માટે બહુ સારી બાબત છે. આપણા માટે કેવી બાબત છે? બહુ સારી બાબત છે. આ નવું સિલેબસ એટલે જે લોકો તૈયારી કરતા નથી, જે બહેનો તૈયારી નથી કરતા કે ભાઈ શું કરવું, તો તૈયારી ચાલુ જ કરી દો. આરોગ્યના ટોપિક ઉપર જ ભાર આપવાનો છે અને વધુ પડતું પરીક્ષામાં આરોગ્યનું જ પૂછાવાનું છે, એટલે ફરજના લગતા જ પ્રશ્નો આવવાના છે. અને તમારા માટે હું બેઠો જ છું. તમારું યોગ્ય ગાઈડન્સ, યોગ્ય પ્રોપર દિશાની અંદર આપણે આપવા બેઠા જ છે. બહુ ડિટેલથી આપણે અભ્યાસ કરાયો છે. ઘણી બધી બહેનો જોડાઈ ગઈ છે મારા જોડે. ગુજરાતની ઘણી બધી બહેનો આપણી સાથે જોડાઈ ગઈ છે. જો ઓનલાઈન છે એનો ગુજરાતીમાં જે વિભાગ એ છે એનો અભ્યાસક્રમ કેવી રીતનો રહેશે, તો 30 ગુણની તાર્કિક કસોટીઓ, જેમાં ઉંમરના લગતા દાખલા પૂછાશે, પછી વેન આકૃતિઓ પૂછાશે, પછી દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો પૂછાય પરીક્ષાની અંદર, દ્રશ્ય આધારિત, પછી લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, પછી તાર્કિક અંકગણિત, ત્યાર પછી માહિતીનું અર્થઘટન જેમાં ચાર્ટ, આલેખ, કોષ્ટક તેમજ માહિતીની પર્યાપ્તતા, આ રીતના પ્રશ્નો આવવાના. આવી રીતે ડિટેલથી ક્વેશ્ચન આવવાના. આ ધ્યાન આપો. આ 30 ગુણનું રહેશે. કેટલા ગુણનું? આ તાર્કિક 30 ગુણનું રહેશે. આ વિભાગ એ છે, બરાબર, ભાગ અ. તેમજ ગાણિતિક કસોટીઓ છે, જેમાં સંખ્યા પદ્ધતિ છે, સાદું રૂપ અને બીજગણિત, ત્રીજામાં સમાંતર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર, ભાગીદારી, સમય અને કાર્ય, સમય ઝડપ અને અંતર, કાર્ય, મહેતાનું અને સાંકળનો નિયમ. આ રીતના વિભાગ એમાં રહેશે, વિભાગ એમાં રહેશે. જ્યારે વિભાગ બી ની અંદર જે ભાગ બી કહીશું આપણે, જેમાં ટોટલ 150 ગુણ છે અને પેલા કેટલા હતા? 60 ગુણ હતા. ટોટલ 210. આ ધ્યાન આપો, બરાબર છે. એમાં ભારતનું બંધારણ, તો ભાઈ ભારત બંધારણમાં શું પૂછાય? તો એનું આમુખ, બંધારણનું મૂળભૂત હકો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકા અને જવાબદારીઓ, આ બધું પૂછાય પરીક્ષામાં. સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં સુધારાઓ, કટોકટીની લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય વચ્ચેના સંબંધો, ભારતનું ન્યાયતંત્ર, તે બંધારણના જે ટોપિક છે એ આ રીતના આવવાના. આ ધ્યાન આપો.
આ જનરલ નોલેજ છે. આ બધું કેવું છે? જનરલ નોલેજ. પેલામાં પણ 20 ગુણનું જનરલ નોલેજ આવતું જ હતું ડિટેલથી, જે જૂના સિલેબસમાં પણ આવતું હતું. આમાં આ રીતના દર્શાવી દીધું છે. ત્યાર પછી વર્તમાન પ્રવાહો જે 10 ગુણના રહેશે. વર્તમાન પ્રવાહો એટલે કરંટ અફેર્સ, કેટલા ગુણનું? 10 ગુણનું. ત્યાર પછી ગુજરાતી ભાષા અને વ્યાકરણ, એ પણ કેટલા ગુણનું દર્શાવ્યું છે? તો 10 ગુણનું દર્શાવ્યું છે. આ ધ્યાન આપો, બરાબર. તેમજ અંગ્રેજી વ્યાકરણ એ પણ 10 ગુણ, આ ધ્યાન આપો. એટલે ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ આ પણ કેટલા ગુણનું દર્શાવશે? 10 ગુણનું. તેમજ આપણું જે ફરજને લગતા શૈક્ષણિક લાયકાતને સંબંધિત જે પ્રશ્નો છે એ 120 ગુણના રહેશે. કેટલા ગુણના રહેશે? 120 ગુણના રહેશે. ફરજના લગતા કેટલા છે? તો 120 ગુણ છે. ફરજના લગતા 120 ગુણ છે ફરજના લગતા. હવે આપણે આના માટે તો મહેનત કરવાની છે, આના માટે તો આપણે મહેનત કરવાની છે. આ CBRT થી લેવાશે, કોમ્પ્યુટર દ્વારા સરકારની આ રીતની. હવે આગળ જોઈ રહ્યું કે લેખિત લે છે કે કોમ્પ્યુટર લે છે પરીક્ષા સરકાર, આપણી ગુજરાત સરકાર છે, લેખિતમાં લે છે કે કોમ્પ્યુટર દ્વારા લે છે, એ આગળના વિચારોથી ખ્યાલ પડે આપણને કે કઈ રીતના એક્ઝામ લેવાય છે. પણ જેટલું બને એટલું તમારા માટે ફાયદા માટે કહું તો લેખિતમાં લે તો 100 ગુણના પેપરમાં ફાયદો છે, તેમજ કોમ્પ્યુટર દ્વારા લે એ પણ ફાયદો છે. 120 ગુણનું છે. આરોગ્યના ફરજના લગતા પ્રશ્નો કેટલા ગુણના છે? 120 ગુણના છે. એટલે જે તૈયારી નથી કરતા ને એ તૈયારી ચાલુ કરી દેજો, બહુ જ ડિટેલથી ચાલુ કરી દેજો. 120ના ઘણા બધા પ્રશ્નો આમાંથી તમે 120માંથી 120 લાવી શકો છો, જે આરોગ્યલક્ષી પરીક્ષા હોય. તેમજ આ સિલેબસ છે, ભારતનું બંધારણ, આ બધું જનરલ નોલેજ છે. આ બધું શું છે? જનરલ નોલેજ છે. આ ધ્યાન આપો. તો હવે તૈયારીમાં શું કરવું ભાઈ? હવે તૈયારીમાં શું કરી શકાય, આ ધ્યાન આપો. તો તૈયારીમાં ઘણી બધી બહેનો અને ભાઈઓ દ્વારા મારા ઉપર ઘણા બધા મેસેજ આવ્યા, ઘણા બધા કોલિંગ આવ્યું ને સાહેબે વારંવાર મને પૂછ્યું સાહેબ શું કરવું? તો કંઈ જ નથી કરવાનું, તૈયારી ચાલુ કરી દો, તૈયારી ચાલુ કરી દો. લેખિતમાં 100 ગુણનું પેપર હતું, આમાં 210 ગુણનું પેપર છે, આ ધ્યાન આપો. જેમાં ખાતાકીય 60 ગુણનું પૂછાતું હતું, આમાં ખાતાકીય 120 ગુણનું છે. કેટલા ગુણનું છે? 120નું. હવે ખાતાકીયમાં શું પૂછાય? તો આરોગ્યલક્ષી પ્રશ્નો. કેવા પ્રશ્નો? આરોગ્યલક્ષી પ્રશ્નો પૂછાય. કેવા પ્રશ્નો પૂછાય છે? આરોગ્યલક્ષી. અને આમાં 120 ગુણમાં પણ શું? તો આરોગ્યલક્ષી છે. છે કે બંનેમાં ફાયદો? આ ઓનલાઈન છે, ઓનલાઈન કોમ્પ્યુટર દ્વારા દેવાની, અને આ લેખિત છે. આ કેવી છે? લેખિત છે, કોઈ જાજો ફેરફાર નથી. આપણે તો બંને બાજુ ફાયદા છે, આ ધ્યાન આપો, બરાબર.
આપણો કોર્સ છે, જે બહેનો ફિમેલ હેલ્થ વર્કર છે, જેને એએનએમ નો કોર્સ કરેલો છે, એવી બહેનો માટે 120 ગુણનું પેપર આવે તો બી કોઈ ટેન્શન નહીં, 120 ખાતાકીય, અને 60 ગુણ આવે તો પણ કોઈ ટેન્શન નહીં. માત્ર ને માત્ર 4999 રૂપિયામાં. કેટલા? 4999 રૂપિયામાં 6 મહિનાની વેલિડિટી સાથે. કેટલા મહિનાની? 6 મહિનાની વેલિડિટી સાથે. ઓથેન્ટિક પ્રોપર ડિટેલથી આપણે આ કોર્સ ડિઝાઇન કર્યો છે. આ કોર્સ ડિઝાઇન કર્યો છે. આ કોર્સ ડિઝાઇન કરીને અને આપણી એપ્લિકેશન છે Mayank Nayak Nursing Academy, જે ડિસ્ક્રિપ્શનની અંદર નીચે મેં લિંક આપેલી છે, એ લિંક ઉપર જઈ તમે અમારી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. અને મેં ડિટેલથી ખ્યાલ ન પડે તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર નંબર પણ આપ્યો છે, તેમજ અહીંયા પણ નંબર આપ્યો છે 6355703692. જો ખ્યાલ ન પડતો હોય તો આના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પ્રોપર 120માંથી 115 120 લાવવાની ક્ષમતા ધરાવે છે. એ રીતના પેટર્ન વાઇઝ આપણે કોર્સ રેડી કર્યો છે. આ બેન્ચ આખી રેકોર્ડેડ છે, તમે જ્યારે ચાહો ત્યારે તમામ લેક્ચર જોઈ શકો છો. જે બહેનો છે ગુજરાતની, આજે જ તૈયારી ચાલુ કરી દો અને આજે જ મારો કોન્ટેક્ટ કરી શકો છો તમે. હું ડિટેલથી ઓથેન્ટિક રીતે તમામે તમામ કોર્સ આપણી એપ્લિકેશનમાં આપ્યો છે. ચાલો આગળ. તો જે બહેનોએ આપણી સાથે જોડાયેલી છે એ બધાને તો welcome છે, પણ જે નવા છે તે આપણી આ ચેનલ છે Mayank Nayak with study zone, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરવાનું ચૂકતા નહીં, તેમજ જેટલું બને તેટલું શેર કરો. સિલેબસ આ રીતનો છે, બંને બાજુ ફાયદો છે. જે MPHW વાળા ભાઈઓ છે એમને પણ કોઈ ગભરાવાની કોઈ જરૂર નથી, બંનેમાં ફાયદા છે. પણ જ્યારે પણ ભરતી આવશે, ભરતી પડશે ત્યારે ઓથેન્ટિક રીતે સરકાર અત્યારે ગણતરીના દિવસોમાં છે, કદાચ ભરતી આવશે એટલે ખ્યાલ પડશે કે લેખિત છે કે CBRT ઓનલાઈનથી દેવાય છે પરીક્ષા. આપણી સંખ્યા તો બહુ ઓછી છે, આપણે એક આરોગ્ય કર્મચારીઓ છે અને આપણી સંખ્યા બહુ નહિવત પ્રમાણમાં છે, કારણ કે આપણે એક કોર્સ કરીને આવ્યા છે, આપણે એક કોર્સ કરીને આવવાના છે, એટલે આના ફોર્મ મર્યાદિત સંખ્યામાં ભરાય છે. સીધું 12 પાસ પછી હોય તો ઘણા બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભરશે, પણ બંને પછી કોર્સ છે. બહેનો માટે એએનએમનો કોર્સ છે અને ભાઈઓ માટે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ છે, એટલે બંને માટે ઓપ્શન છે. એટલે કંઈ ગભરાશો નહીં, પણ તમારી તૈયારી ચાલુ રાખજો તમે, બરાબર? ચાલો નેક્સ્ટ વિડીયો મળીશું. જય જય ગરવી ગુજરાત.